દેશમાં મનરેગાનો કાયદો સામાન્ય ગરીબ લોકોને રોજગારી મળી રહે એવા ઉમદા હેતુ સાથે અમલમાં મૂકવામાં આવ્યો હતો, પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે ભ્રષ્ટાચાર એક શિષ્ટાચાર થઈ ચૂક્યો છે અને ભાજપના નેતાઓ અને એમના મળતિયાઓ દ્વારા જ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ગત વિધાનસભાના સત્રમાં પણ અમે માગણી કરી હતી કે મનરેગા યોજનામાં જે વ્યાપક અને ખુલ્લો ભ્રષ્ટાચાર સરકારમાં બેઠેલા સરકારના મંત્રી ને એમના મળતિયાઓ દ્વારા થઈ રહ્યો છે, તો એની ન્યાયિક તપાસ થવી જોઈએ. દાહોદ જિલ્લાના ધાનપુર હોય, દેવગઢ બારિયા તાલુકો હોય, ફતેપુરા હોય કે બધા જ તાલુકાઓમાં વ્યાપક પ્રમાણમાં લોકોએ લેખિત એફિડેવિટ કરીને ફરિયાદો આપી છે કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. કરોડો રૂપિયાના કામો ફક્ત કાગળ પર છે, જમીન પર કામ થયા નથી અને એના ચૂકવણા કરવામાં આવ્યા છે. અને આ તમામ જે મટીરિયલ સપ્લાયના કોન્ટ્રાક્ટ હતા એમાં મંત્રીશ્રીના પરિવારના લોકોની સીધી સંડોવણી છે. જે પણ એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો એ મંત્રીશ્રીના પરિવારના લોકોને એમના મળતિયાઓને આપવામાં આવ્યો છે અને એની હમણાં તપાસ થઈ અને પ્રાથમિક માહિતી મુજબ કેટલાક લોકો પર એફઆઈઆર કરવામાં આવી છે. મારી સરકાર પાસે આજે ફરી માગણી છે કે આ દાહોદ જિલ્લામાં સો કરોડ કરતાં વધારે રકમનો ભ્રષ્ટાચાર મનરેગા યોજનામાં કરવામાં આવ્યો છે. સ્ટેટ લેવલેથી વિજિલન્સની એક કમિટી બનાવવામાં આવે અને આખા મનરેગા યોજનામાં જે ભ્રષ્ટાચાર થયો છે, જે જે ફરિયાદો મળી છે, એક એક કામની સ્થળ તપાસ થવી જોઈએ. તો હું માનું છું કે ભલભલા મોટા લોકો પણ કાલે જેલના સળિયા પાછળ હશે. સો કરોડ કરતાં વધારે રકમનો ભ્રષ્ટાચાર નીકળશે, પણ ખાલી બતાવવા પૂરતો એકાદ જગ્યાએ તપાસ કરીને નાના લોકો પર કેસ કરીને જો કે આ આખા ભ્રષ્ટાચારને છુપાવવાનો કે રફે દફે કરવાનો સરકાર પ્રયાસ કરશે તો એની સામે કોંગ્રેસ પક્ષ લડશે. અને આ તમામ ભાજપના જે ભ્રષ્ટાચારીઓ, એ મંત્રી હોય, એમના પરિવારના લોકો હોય કે કોઈ પણ મળતિયા હોય, એ બધાને ખુલ્લા પાડવા માટે લોકોએ જે ફરિયાદ કરી છે એના માટે કોંગ્રેસ પક્ષ સતત એની સાથે રહી અને લડાઈ લડશે.
અમે પુરાવા સાથે સરકારને માહિતી આપી છે કે આ અમે આપેલા પુરાવામાં સો કરોડ કરતાં વધારેનો ભ્રષ્ટાચાર છે. જો બે કે ત્રણ તાલુકામાં સો કરોડ કરતાં વધારેનો ભ્રષ્ટાચાર હોય તો તમે સમજી શકો છો કે સરકારમાં બેઠેલા લોકો અને એના હપ્તા ક્યાં સુધી પહોંચતા હશે. અને આ આખા કૌભાંડમાં કોઈ સામાન્ય માણસો સંડોવાયેલા છે એવું નહીં, પણ વર્ષોથી આ કૌભાંડ ચાલે છે. રાજ્યના એક મંત્રી, એમના પરિવારના લોકો અને આખી સરકારી સિસ્ટમ જ્યારે આમાં સંડોવાયેલી હોય, પેલું વાળ જ ચીબડા ગળે એવી સ્થિતિનું નિર્માણ હોય, તો મારે ફરી માગણી છે કે રાજ્ય સરકારે તાત્કાલિક વિજિલન્સની તપાસ કરાવવી જોઈએ અને જે પણ જવાબદારો છે એને મારો તારો કર્યા સિવાય, પોતાના મંત્રી હોય કે મળતિયા હોય, કોઈની પણ શરમ ભર્યા સિવાય આ પ્રજાના ટેક્સના પૈસા લૂંટવામાં આવી રહ્યા છે. પ્રજાના ટેક્સના પૈસા ઘેર લઈ જઈને તિજોરીઓ ભરવામાં આવી રહી છે, એવા તમામ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. જે પણ લોકોએ રજૂઆત કરી છે, લેખિતમાં પુરાવા આપ્યા છે, એફિડેટ કરીને આપ્યા છે, એમાં રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ અને એમના પરિવારના લોકો સામે આક્ષેપ કર્યા છે, એના પુરાવા પણ આપ્યા છે. અને રાજ્ય સરકારે તપાસ કરવી જોઈએ કે જે પણ જવાબદારો હોય, એ કોઈ પણ પક્ષનો હોય, કોઈ પણ સમાજનો હોય કે કોઈ પણ લેવલનો વ્યક્તિ હોય, એ પ્રજાના પૈસા લૂંટે, પ્રજાના પરસેવાના પૈસાથી પોતાની તિજોરીઓ ભરે અને ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ થતો હોય એવા કોઈને પણ છોડવા ના જોઈએ. બધા સામે કાર્યવાહી થઈ.